પાટણ જિલ્લાના સાતલપુર અને રાધનપુર ખાતે ગત 3 દિવસથી પડતા ભારે વરસાદને કારણે તળાવો છલકાઈ જતા ખૂબ મોટા પ્રમાણમાં પાણી વવ્વા, બકુતરા, કલ્યાણપુરા ગામે આવેલ હતું અને આ ગામેથી લોકોને ત્યાંથી બચાવવા માટેની તરત જ કામગીરી શરૂ કરવામાં આવેલ હતી અને આ માટે એસડીઆરએફની મદદ લઈ અને એસડીઆરએફની ટીમ પહોંચી ગઈ હતી, પાટણ નગરપાલિકાની ટીમ પહોંચી ગઈ હતી, મામલતદાર કચેરીના સ્ટાફ પહોંચી ગયેલા હતા અને આ તમામ ગામોમાં થઈને કુલ 45 જેટલા લોકોને બચાવવામાં આવેલ છે અને હાલમાં તે લોકોને સુરક્ષિત જગ્યાએ મૂકવામાં આવેલ છે. સમગ્ર તંત્ર આ કામગીરીમાં ખૂબ જ મુક્ત રીતે જોડાયેલ હતું અને ખૂબ જ સારી કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવેલી છે. હાલમાં સરસ્વતી નદીમાં મુક્તેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવેલું છે, તેમજ બનાસનો દાંતીવાડા ડેમ 80% ભરાયેલો છે અને પાટણ જિલ્લામાંથી મુખ્યત્વે આ બે નદીઓ પસાર થઈ રહી છે. તો તમામ લોકોને અપીલ કરવામાં આવે છે કે આ નદીના કાંઠે રહેતા ગામોના કોઈપણ લોકો નદી કિનારે અથવા તો નદીની અંદર પ્રવેશ કરવો નહીં, જેથી કરીને જાનમાલનું જોખમ નિવારી શકાય.